ભરૂચ જિલ્લા પંચાયતની પંદરમાં નાણાપંચ દસ ટકાની ગ્રાન્ટમાંથી વાલિયા ડહેલીના સભ્ય અલ્પેશ વસાવા અને શાહિસ્તાબેન કડીવાલાના સમન્વયથી વાલિયા, વટારિયા, કોંઢ, ઘોડા, પણસોલી, હોલા, કોતર, મોખડી, દેસાડ ડહેલી સહિત નવ ગામોને પાંત્રીસો લીટરની ક્ષમતા ધરાવતા પીવાના પાણીના નવ ટેન્કર મંજૂર થયા હતા, જે ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે સરપંચોને અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા સંગઠન મંત્રી જિજ્ઞેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, ધરમસિંહ વસાવા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલ, મહામંત્રી પ્રદીપસિંહ ભરથાણિયા, રતિલાલ વસાવા સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીની પંદરમાં નાણાં પંચની જે યોજના છે એમાંથી ગ્રામ્ય કક્ષાનો જે સર્વાંગી વિકાસ થાય અને એમના ઈચ્છા પ્રમાણેના જે કંઈ કામ હોય એ ગ્રામ્ય કક્ષાએ પણ કરી શકે એ માટે સરકારશ્રીએ સિત્તેર ટકા ગ્રાન્ટનું આયોજન ગ્રામ પંચાયતને આપેલ છે, વીસ ટકા તાલુકા પંચાયતને અને દસ ટકા જિલ્લા પંચાયતને આપવામાં આવેલ છે. જ્યારે આજે ભરૂચ જિલ્લા પંચાયત પંદરમું નાણાં પંચની ગ્રાન્ટ વાલિયા તાલુકા પંચાયત અને ડેલી જિલ્લા પંચાયતના બંનેના સમન્વયથી વાલિયા ગામ, કોંઢ ગામ, વતાડિયા ગામ, ઘોડા ગામ, લીમડી ફળિયા, મોખડી, હોલાકોટર, ડેલી અને ડેસાળ આમ કુલ મળીને નવ ગામને પાંત્રીસો લીટરના ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કરની જે યોજના હતી એ યોજના આજે માનનીય ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબ અને એકસો બાવન ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એમના હસ્તે આ પંચાયતોને આજે સુપ્રત કરવામાં આવ્યા છે.